રાજ્યમાં ચાલી રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને કોંગ્રેસ પક્ષે ગંભીર આશંકાઓ વ્યક્ત કરી છે. કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજે રાજ્ય ચૂંટણી પંચની કચેરીએ પહોંચ્યું હતું અને ચૂંટણી પ્રક્રિયા અંગે લિખિત રજૂઆત કરી હતી. કોંગ્રેસના દાવા અનુસાર ગ્રામ પંચાયત ચૂંટણીમાં ઉમેદવારો પાસેથી એવી વિગતો માંગવામાં આવી રહી છે જે કાયદા અનુસાર જરૂરી જ નથી. પાર્ટીએ આ બાબતોને અયોગ્ય અને ભેદભાવપૂર્ણ ગણાવી છે. રજૂઆતમાં જણાવાયું છે કે ઉમેદવારો પાસે એવી માહિતી માંગવામાં આવે છે જે ન તો યોગ્ય છે અને ન તો ફરજિયાત છે. આવી માંગણીઓથી સ્થાનિક સ્તરે ચૂંટણી પ્રક્રિયા ગુમરાહ થવાની શક્યતા છે. કોંગ્રેસે વધુમાં આ પણ આક્ષેપ કર્યો કે કેટલાક ધારાસભ્યો ચૂંટણી સમરસ થવા માટે લોકોને લાલચ આપી રહ્યા છે, જે લોકશાહી પ્રક્રિયાને દૂષિત કરે છે. પાર્ટીનું કહેવું છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સ્વપ્રેરિત હોય છે અને ઉમેદવારો પોતાનું નામ સ્વઘોષણાપત્રથી જ ભરે છે, ત્યારે વધુ પ્રમાણપત્રોની માંગ યોગ્ય નથી. અંતે કોંગ્રેસે આ રજૂઆત બાદ રાજ્ય ચૂંટણી પંચે હવે ઉમેદવારો પાસેથી કોર્ટના સર્ટિફિકેટ કે અન્ય કોઈ સત્તાવાર દસ્તાવેજોની ફરજ નહીં રહે એવી આશા વ્યક્ત કરી છે.
શ્રી બાલુભાઈ પટેલ અમારા ilection કમિટીના કોર્ડિનેટર અને અમારા લીગલ કમિટીના ચેરમેન યોગેશભાઈ રવાણી સહિત રમણભાઈ કલ્પેશભાઈનું પ્રતિનિધિ મંડળ આજે ચીફ ilection કમિશનરની મુલાકાતે આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી જે પ્રમાણે ગામડાઓની અંદર ilection થઈ રહ્યું છે અને તે ilection ની અંદર ગામડાના ગરીબ ઉમેદવારો પાસે જે રૂલ્સ નથી એની બહાર, જે કાયદો નથી એની બહાર અલગ અલગ માગણીઓ કરવામાં આવે છે. જેવી રીતે એમની જોડે પોલીસ વેરિફિકેશન સર્ટિફિકેટ માગવામાં આવી રહ્યું છે, એમની પાસે બાળકોનું પ્રમાણપત્ર જે છે એ તલાટી પાસે માગવામાં આવી રહ્યું છે, શૌચાલય ઘરમાં છે તેના માટેની પ્રમાણપત્રની વિગતો તલાટી પાસેથી માગવામાં આવી રહી છે, ભણતરની બાબત જે માગવામાં આવી રહી છે જેની અંદર એમની છેલ્લી માર્કશીટ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ માગવામાં આવી રહ્યા છે. આપણે તો ભણતરમાં જોયું કે આપણે વડાપ્રધાન શ્રી સુધીને ભણતરના કોઈ પણ ડેટા હજી સુધી કોઈ ચૂંટણી કમિશનરે માગેલા નથી. સાથે સાથે રેશન કાર્ડ માગવામાં આવે છે અને અન્ય પ્રકારના ડોક્યુમેન્ટ એવી રીતે માગવામાં આવે છે જેના ઉમેદવાર પોતે કોઈ પણ પ્રકારના ઉમેદવારી ભરી શકે નહીં. અને ખાસ કરીને લોકશાહીની અંદર જો ઉમેદવાર ચૂંટણી જ ના લડી શકે તો સમરસ કરીને મને લાગે છે કે જે રીતે ગામડાઓની અંદર બચુભાઈ ખાબડ વગેરેનું મોટા કૌભાંડો બહાર આવ્યા છે, એટલે આ કૌભાંડો કરવાનો પરવાનો મેળવવા માટે થઈને એક સમરસ ચૂંટણીઓ થાય અને એને ઉમેદવાર જે સાચા છે લોકહિતના, પ્રજાહિતના, એ ભાગ ના લઈ શકે એના માટે વિવિધ જગ્યાએથી અમને ફરિયાદો મળી હતી.